ઘણા સમયથી ગટરો ઉભરાવાનો સિલસિલો યથાવત છે. પાલિકા તંત્રને રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી, જેને લઈ વાઘેલા સમાજના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગટર ઉભરાવવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે.
જંબુસર નગરપાલિકા તંત્ર ખાડે ગયું હોય તેમ જનતાની સમસ્યાનું નિરાકરણ આવતું નથી. નગરને મીઠા પાણીનો પ્રશ્ન, ગટરો ઉભરાવાના પ્રશ્ન, સાફ સફાઈનો પ્રશ્ન સહિતની સમસ્યાઓ ઘણા સમયથી હોવા છતાંય પાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી. જંબુસર નગરના ગામવાડી વિસ્તાર, જ્યાં વાઘેલા સમાજના રહીશો વસવાટ કરે છે, જ્યાં વખતો વખત ગટરો ઉભરાઈ જવાના અને ગંદકીમાં ગટરના ગંદા પાણી રેલાતા હોય તેમજ ખૂબ જ દુર્ગંધ મારે છે, જેને લઈ રહીશો હેરાન પરેશાન છે. ગામવાડી જે અંગે અગાઉથી નગરપાલિકા તંત્રને ગટરો સાફ કરવા જણાવી હતી, પરંતુ ફરી ગટરો ઉભરાતા હેરાન પરેશાન થઈ ગયા હતા.
બે વર્ષથી ગટર ઉભરાય, કોઈ લેતું નહીં કાર્યવાહી. બધા મેમ્બરો આવીને જોઈને હરિયો મળીને ચાલ્યા કરે.
તમારું નામ?
સના સોમા.
અને કયા ઇલાકામાં રહો છો?
જંબુસર ગામવાડી.
ગામવાડી.
બાથુજીનું મંદિર.
કેટલા સમયથી છે આ ગટરનું પાણી ઉભરાય છે?
બે ત્રણ ચાર મહિના થયા ઉભરાતા, પણ હાથ કરતા નથી.
એવું? તો તમે નગરપાલિકામાં કઈ રજૂઆત?
અરજી આપેલી છે.
અરજી આપેલી.
પણ હરિયા માઇન ચાલ્યા કરે.
હરિયા માર્યા પછી?
બ- ચાલ્યા કરે, થઈ જશે, થઈ કુંડો સાફ કરતા જ નથી.
મારો છોકરો રોજ કમ્પ્લેન નોંધાવા જાય તો ત્યાંથી લોકો આવતા નહીં ને બહાના દેખાડે છે ને કે કાદવના માણસો અલગ, ગટરના માણસો અલગ, એવું બધું બહાના બતાવે ને છોકરો કેટલા ધક્કા ખાય.
કારે કારે અરજીઓ આપી હતી?
હા, એટલે એટલે રોજ જ નોંધાવા જાય, પણ પેલો કે ખાવા ગયો, એના માણસ અલગ, કાદવ કરનાર માણસ બીજા છે, આવું બધું બહાના બતાવે.
કેટલા મહિનાથી આ પ્રોબ્લેમ છે?
આ તો બે મહિનાથી, આખો એપ્રિલ મહિનો ગયો ને આ મહિના પંદર દાડા, દોઢ મહિનાથી આવું જ છે. અમે રોજ ગટર સાફ કરીને બધું કામ ચલાવીએ છીએ.
લાલો છે, ગામવાડીમાં વર્ષોથી ગટરો પાણી એટલું ઉભરાય છે. અમારી ઘરની અંદર અઢાર પહે પાણી હરખું બી નહીં આવતું, નળની અંદર હોય પહે પાણી જ નહીં આવતું, ગટર એટલી ઉભરાય છે. એમને કહી દેવું ભાઈ, અમારા નાના છોકરા હોય બીમાર પડી ગયા, આપણે એમને શું કરીએ? આપણે એમને ભાઈ વોટ લેવા તો વોટ આપીએ.
તમે જંબુસર નગરપાલિકામાં કેટલી અરજી આપી?
અમે ચાર અરજી આવી, ચારથી પાંચ છ અરજી આવી.
ગટરો ઉભરાતી હોય અગાઉ પણ નગરપાલિકામાં પણ રજૂઆતો કરેલી હોય તેમ છતાં આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ફક્ત ઠાલા વચનો જ આપવામાં આવતા હોય રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને રોષ જોવા મળી રહ્યો છે. વહેલી તકે ગટર સમસ્યાનો ઉકેલ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે.
ભલે ભારત પાકિસ્તાન યુદ્ધ હાલ તાત્કાલિક રીતે સ્થગિત થયું હોય.